ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લામાં આજે 10-10 દિવસના આતિથ્ય બાદ ઠેર ઠેર લોખંડી બંદોબસ્ત વચ્ચે વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાઓનું ભવ્ય શોભાયાત્રા સાથે વિસર્જન થશે. આણંદ જિલ્લામાં આજે શ્રીજીની વિસર્જન યાત્રા યોજાશે. જિલ્લાના શહેરો અને ગામડાઓમાં જય ગણેશના જયઘોષ સાથે ગુંજી ઉઠશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ઠેર ઠેર યોજાશે શોભાયાત્રા. જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવાયો. એક ડીએસપી, ચાર ડીવાયએસપી, 33 પીઆઈ, 62 પીએસઆઈ તેમજ 900 પોલીસ જવાન ફરજ પર બજાવશે. આ ઉપરાંત 1050 હોમગાર્ડ, 285 જીઆરડી, એક કંપની એસઆરપીની પણ તૈનાત રહેશે. શહેરોમાં કેટલાક માર્ગો શોભાયાત્રાને લઈને ડાયવર્ટ કરવામાં આવ્યા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।